હર હર મહાદેવ, જય જય Somnath.
મજા આવી હો. બાકી
સમૃદ્ધિ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
રિસોર્ટ.
ક્યાં રિસોર્ટ?
Somnath.
Somnath જવાનું છે.
હમ.
હા હા, ત્યાં જઈને શું કરશું?
કઈ નહીં.
કેમ કાંઈ નહીં?
શું કરું રિસોર્ટમાં?
નહીં, મહા મહાદેવના દર્શન
શું કરીશ?
દર્શન કરશું, પછી રિસોર્ટમાં એન્જોય કરશું.
કરશું.
પછી ગયા છે મેલડીમાના મંદિરે, જે આવેલું છે બાવળા બગોદરા રોડ ઉપર. ચલો હમણાં આપણે લઈ લઈએ શ્રીફળ. પ્રદીપભાઈ અત્યારે શ્રીફળ લઈ રહ્યા છે. આ શ્રીફળ છે. જય મેલડીમાં.
જય મેલડીમાં. આ હાઈવે ઉપર મેં ઘણી વાર આ મંદિર જોયું. આજે મને માતાજીના દર્શન કરવાનો લાવો મળવાનો છે આજે. જય મેલડીમાં.
બોલ,
ગરમી લાગે એમ.
બહુ જ ગરમ.
શું લેવું નાનું તારે?
આઈસ્ક્રીમ.
હવે આઈસ્ક્રીમ વાળી. હમણાં તો પોપકોર્ન લીધો છે, પોપકોર્ન તો હજી ખાધો નથી.
એ ગરમ હોય.
ચા પીવી હોય તો ક્યાં ચા પીવડાવ? ચા પીવી
તમે ચશ્મા ને ચા પીવો.
મારે તો પીવી જ છે ચા. હવે
મારે આઈસ્ક્રીમ પીવા.
જો હવે આપણે આયા છે ચોટીલા.
ચલો મિત્ર, અમે ઊભા રહી ગયા છે ઓનેસ્ટે. અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે બતાવો તો?
એક એક્ઝેક્ટ એક વાગ્યો છે.
એક્ઝેક્ટ એક વાગી ગયો છે અને હવે અમે જમી લેશું.
શું ખાવું છે આજે?
શું ખાવું નિશંક?
ઓનેસ્ટલી ભાજી બહુ પ્રખ્યાત છે, પણ હાજે
તારે?
હા, પાવભાજી.
ખાવી પડે ભાજી.
તમારે?
પાઉંભાજી બપોરમાં?
તારે?
બપોરમાં કોણ પાઉંભાજી?
તારે શું ખાવું છે?
સમૃદ્ધિ, તાર શું ખાવું છે?
હે, અહીંયા અહીંયા
આઈસ્ક્રીમ.
અહીંયા અહીંયા દીકુ અહીંયા રહી ગયા.
આમ
બપોરે ભાજી પાવ ના ખવાય, ના ખવાય બપોરે, ના ખવાય,
શું ખાવ? બધું ખવાય, બપોરે જ ભાજી પાવ ખવાય.
ભાજી પાઉં હાજે જ મજા આવે.
સાંજે જ હોય.
બપોરે
પણ મારે અત્યારે ખાવા છે.
બપોર ભાજી પાવ કોણ ખાય?
પણ મારે જ ખાવા, અત્યારે ખાવા છે.
અરે આ મગર ને ગાજી
ખા તાર પર પછી પેલા
મગર ને ગમે ત્યારે ભાજી પાવ ભાવે.
એ મારું નામ શું છે
મગર.
અને તારું નામ?
મચ્છર.
સમૃદ્ધિ.
નહીં, મચ્છર મચ્છર. બોલો ભાઈ બોલો, આ શું ખાવું છે યાર? કેમ આટલું બધું વિચારો?
અરે જે મેનુ તો જોવા દે, આટલું બધું લિસ્ટ લખ્યું, વાંચતા વાર ના લાગે એક એક એક. રેસી ખાવાનું તારે? પછી જોજે હો, જાડા ના થઈ જાય વોટર પાર્ક ના જેમ.
ઝાડા તો થઈ જ જાય ને, કેમ
તો પછી માપનું ખાતો હોય તો ગાડી ઉપડી ત્યારનું ખા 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 ખા.
લઈ લે
શું ડુંગળીની છાશ ખાવાની?
ડુંગળી ને છાશ.
સો
બહુ મસ્ત જોયું.
શું જ મંગાવ્યું?
કાજુ કરી
કાજુ કરી
બીજું
ચણા મસાલા હજી પણ આવ્યું નથી કે આવી ગયું?
રોટી.
આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
ચાલ ભાઈ, તારે કયું ખાવું છે? ચણા મસાલા ખા. આવી ગયું હતું ને?
સમૃદ્ધિ, શું મંગાવ્યું છે?
સોફ્ટ જ છે બેટા.
કડક ચીઝ.
શું ખાય છે?
ગરમ છે.
હા.
તા તુ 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 તારા તારા કરતા કૂતરા સારા.
એવું નહીં આવતું સોંગ કે.
ઉતરી સારા.
રા
ગ્રા
અરે
ગ્રા.
ર વિચારો, કોઈ વિચારો, મારે એકને જ થોડું વિચારવાનું છે.
હું વિચારું.
રો
ર રૂકમણી નો રાગ.
તમારે હારું યાદ હોય,
રૂકમણી રૂકમણી.
તમારે હારું યાદ હોય.
એ સોંગ જ નહીં સાંભળ્યું હોય.
ઉપરથી
મિત્રો, જે મિત્રો હોય કોમેન્ટ કરે રાજકોટ.
રાજકોટ સિટી પોલીસ.
ટ્રાવેલર્સમાં જતો હોય એમ કે ચલો રાજકોટ રાજકોટ.
અમદાવાદ રાજકોટ, અમદાવાદ રાજકોટ.
ટ્રાવેલ્સ વાળા.
ગોપાલની ગાડીઓ દેખાય છે, બાલાજીની ગાડીઓ દેખાય છે. ગોપાલ નમકીન, અમદાવાદ રાજકોટ. એ સ્લીપર એસી કોચ.
એ આવો આવો, બેહી જાઓ બેહી જાઓ. બસો રૂપિયા, બસો રૂપિયા, અમદાવાદ.
ઓમ માજી, ખારી સિંગ લઈને બેસજો, ખારી સિંગ.
વાહ, તું કેમ બોત બોત કરે છો તું? હા,
ખારી સિંહ ક્યાં ભળી ગયા?
લે બુડા, આ ટ્રક વાળો શું કરે?
બોલા.
પેલા ઓમ જ્યો, પછી ઓમ જ્યો ને પછી ઓમ જ્યો ને પાછો ઓમ જ્યો,
અને પછી ભોયમાં ઉતરી ગયો છેલ્લે.
ઓમ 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 ઓમ
ભોયમાં પડ ભોય પર પડ્યો એમ શું કે
પછી ભોય પડ્યો.
ભોય ભોય પડ્યો.
ભોય પડ્યો ભોય પડ્યો.
ઓમ યોમ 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 યોમ.
આવા લોકો હું ફરી ફરવાના? જોવો તો ખરી, નકરી ઊંઘ જ કરે છે, નકરી ઊંઘ કરે છે. આવતા જ ન હોય તો આ હોતે ને જો નકરી ઊંઘ જ કરે છે, આ નકરી ઊંઘ જ કરે છે. ગાડીમાં બેઠીને ત્યારની ઊંઘ જ ઊંઘ કરે છે નકરી. જો આવા ને આવા આવે ને અહીંયા, આવા બે કલાકથી ઊંઘતો છે, હજી જાગ્યો નથી.
શું કરે લે?
હજી હજી.
આવો.
એમાં ચશ્માની જરૂર પડે ભાઈ.
નીચે પડી ગયા હોય તો કેવી રીતે?
હાલો, પોપકોર્ન ખાવા. હા, મેટ્રો આવી, મેટ્રો.
મેટ્રો નથી.
પીવડાવો ચા, કાઠિયાવાડની ચા હો.
ચાનો હબળકો મારીએ ના મૂચી રાખે ને હાથમાં નો ઢોળાય.
બસ.
હા ભાઈ વાહ, મસ્ત છે ને બાકી.
આ હબડકો.
ઓહો, મજા આવી હો. બાકી કાઠિયાવાડ ઉપર ચા પીએ ને,
નિશંક, તારે નથી પીવાની હબડકો?
પીવું પીવાની ને, આપણો વિડીયો ઉતાર લે પછી એવું પીવાનું બિચારો.
ભાઈ, અમે કઈ શોપ ઉપર આવી ગયા છીએ?
ફાટક જય માતાજી.
અચ્છા, તમે પણ ચા પીવો છો નિશંકભાઈ?
એટલે હું પણ પીવું,
અચ્છા, કેવી લાગી રહી છે ચા?
ભાભી, તમે ને પૂર્વી બે શેરડીનો રસ પી લ્યો.
મારે નહીં પીવો શેરડીનો રસ.
તો
સ્પ્રાઇટ.
યસ યસ યસ. આ ચાની ચુસ્કી માર્યા પછી આ બધું શું ચાલુ કર્યું?
હા, તાર જોડેથી શીખ્યો, જે ના આવે એ ગટર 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 નાખ્યા જ જવાનું.
આ શું છે આ બધું? એમ દુકાનો લીધી?
હા.
કેટલા કિલોમીટર બાકી રહ્યું હવે?
હવે Somnath ફક્ત સાત કિલોમીટર બાકી રહ્યું છે. તો આજુબાજુ જોતો ખરા, આ બાજુ જો કેટલી બધી નારિયેળી.
હા હા
હા હા હા હા, આજુબાજુ નારિયેળી નારિયેળી, રોડ રસ્તા જો આજુબાજુ એટલા ઝાડ છે ને, આમાં મજા જ આવે.
હા હા.
બાકી
In Somnath. Yeah, coconut tree here. Many coconut tree. Coconut trees farm.
Hotel Sukhnath, સુખનાથમાં room જોવા માટે આવી ગયા છીએ. ચલો રૂમ જોઈ લઈએ. વાહ, રૂમની હોટલની ચોખ્ખાઈ તો એકદમ સરસ છે. મચ્છર કેવા છે મિત્ર અહીંયા? મચ્છર વચ્છર છે કે? ઓકે, વાહ, જે નવી જ હોટલ બની છે અને ખૂબ સરસ છે. ખૂબ સુંદર મેનેજમેન્ટ છે Somnath ટ્રસ્ટનું અહીં.
દર્શન બર્શન કરીએ.
અહીંયા હા સમૃદ્ધિ નિઃશુલ્ક ભોજન, Somnath મંદિર, અહલ્યાબાઈ મંદિર, નિઃશુલ્ક ભોજનાલય.
હેલો તું Somnath. બોલે એક ને તું લગા લો. મમ્મી માર નહીં લગાનો. મમ્મી એને કેમ ગોળ?
સરખું આખું કપાળ મસ્ત કવર કરી દે.
પેલાની પર અખતરો જોઈ લઈએ ને આપણે હારો.
વાહ, ભાભી પાકા હો. ભાભી કે પહેલી વાર આના ઉપર અખતરો કરી લઈએ, હારો નીકળે ને તો કે આપણે કરાવીએ.
જય Somnath.
જય Somnath.
અરે તું લાસ્ટ ટાઈમ તો મારું કહેતી હતી.
મારું કેવું કર્યું?
ટેન્શન ને નંગાત
મારે ગોળ કરવું છે પપ્પા, મારે બી ગોળ કરવું.
બનાના વાળ તો ઊંચે છે ને.
મારે ગોળ. પપ્પા,
ફર એટલે મસ્ત.
પપ્પા, મારે બી કરવાના કરો હું.
આમ પાસે જાય ને તો બ્લર થઈ જાય જોજો. થઈ ગયું. મારો આ ઊભો વિડીયો ઉતારજો.
જય Somnath.
બરોબર. ભૈયા.
કે
હર હર મહાદેવ, જય જય Somnath.
ખૂબ જ ભીડ છે અહીં. પૂજા કરાવવા માટેની આ લાઈન છે અને આ બાજુ મોબાઈલને એ જમા કરાવવા માટેની લાઈન છે કે જે લોકોએ મોબાઈલ જમા કરાવવા છે. ખૂબ લાંબી લાઈન છે.
મને કઈ શોપિંગ કરાવો ને.
હાલો હાલો, શું લેવાનું છે?
કચ્છ કલામાં જઈએ, ચલો.
પપ્પા, મેં કલર પેન.
કચ્છી ભરત કામ લેવાનું.
પપ્પા,
આ દુપટ્ટા છે.
અલા તો અમારા દાદા કરે નાખના.
દુપટ્ટા ત્યાં કાચ ઉપર મારેલા છે.
મારો સાઈઝ આ યલો.
હા હા, યલો લે, મસ્ત લાગે છે.
આ બી મસ્ત જ લાગે.
લેવું છે એવું?
યસ.
તૂટી ગયું છે.
ઉઠ્યો.
અરે આ શંખ કેટલો મોટો છે!
હમ.
એટલે શંખ તો જો કેટલો મોટો છે.
એ સમૃદ્ધિ, આવી બેગ લેવી છે તારે? આમાં તારે સુઈ જવાનું, અમે તને અહીંયા થેલીમાં ઉચકીને ચાલો, તારે ચાલવું ના પડે. ચાલીસ તો હા તો વાંધો નહીં. આ બાજુથી અહીંયાથી મંદિરમાં એન્ટ્રી આપે છે પુરુષ જેન્ટ્સ લેડીઝ દરેક.
હા, પણ નામ હું હું કે તો ખરી.
અને અહીંયા ચપ્પલ બહાર કાઢવા જરૂરી નથી, ચપ્પલ પહેરીને તમે અંદર જઈ શકો છો અને અંદર જઈને તમે ત્યાં અંદર કાઢી શકો છો.
હર્ષ દુધાત. બોલ બોલ,
ઘણા લોકોને ખબર નહીં હોતી, એ લોકો અહીંયા કાઢી જાય છે.
હું તને કરું, આવીને કરું.
અમે પણ અહીંયા જ કાઢી દીધા, પણ અંદર ગયા પછી ખબર પડી કે લોકો પહેરીને આવે છે અને ત્યાં કાઢવાની વ્યવસ્થા પણ છે.
હું Somnath છું, દર્શન કરું છું. કરું તને હાલ કરું.
અને મારા જોડે જે મોબાઈલ, ગાડીનું કિચન કે એ જે કંઈ છે વસ્તુ, એ બધી તમે ત્યાં જમા કરાવી શકો છો, જે ફ્રી ઓફ ચાર્જ છે. અને એ તમે દર્શન કરીને પેલી બાજુથી આવો છો પાછા ત્યારે તમે લઈ શકો છો. અને આ મંદિરનું જે આ પ્રાંગણ રહ્યું એ એટલું બધું મસ્ત વ્યવસ્થિત અને ચોખ્ખું છે ને કે લોકો જો આવી રીતના બધા બેસી શકે અને આરામથી મંદિરના દર્શન કરી શકે છે. કે અહીંયાથી બેઠા બેઠા ધજાના દર્શન થાય છે.
મંદિર નહીં દેખાતું કા?
આજે અમે Somnath દાદાના દર્શન કર્યા. મને હકીકતમાં બહુ મજા આવી ગઈ કે કંઈક આપણે સ્વર્ગમાં નથી પહોંચી ગયા ને એવો આભાસ થતો હતો મને મંદિરની ગર્ભગૃહમાં જઈને.
અને અંદર
અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. આમ તેજ એટલું હતું ને કે વાત પૂછોમાં,
અને અંદર તે બધું જોયું, બધું સોનાનું હતું આખું મંદિર.
બધું સોનાનું. મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, હું પહેલી વાર આવ્યો છું અહીંયા.
હું તો ઘણી વાર આવ્યો છું, લગભગ વર્ષ બે વર્ષમાં મારો એક આંટો થઈ જતો હોય. પણ જ્યારે આ ધરતી ઉપર હું આમ પગ મૂકું અને મંદિરમાં દર્શન કરું ને, હૃદય એવું વાઇબ્રેશન મારવા માંડે ને આપણને આમ દિલથી ગદગદિત થઈ જવાય. એમ જ થાય કે બસ Somnath દાદાના દર્શન કર્યા.
Somnath દાદાના દર્શન એટલે બીજું તો શું હોય. જય Somnath.
Somnath દાદાના દર્શન કર્યા, બહુ ભીડ હતી નહીં એટલે બહુ સરસ શાંતિથી દર્શન થયા અને ખૂબ જ મજા આવી.
હું Somnath આવું એટલે મને એવું લાગે કે અહીંયા સ્વર્ગમાં સ્વર્ગમાં આવી ગયું. મસ્ત રીતે મહાદેવના દર્શન થઈ ગયા, પ્લસ થોડી ઘણી ખરીદી કરવાની હતી એ કરી લીધી. એકદમ મજા આવી ગઈ અહીંયા.
શું શું ખરીદી કરી? હાથમાં જ કઈ દેખાતું નથી.
કશું જ નહીં લીધું, ખાલી બધું જોયું.
ના, ડમરું લીધું ને, ડમરું આવ્યું.
અરે વાહ, ભોલેનાથનો ડમરું ડમડમ ડમડમ ડમ. કૂતરું પણ જો ફૂલ આરામ ફરમાવી રહ્યું છે. એટલી શાંત જગ્યા છે, કોઈ જાતનો ઘોંઘાટ, કોઈ ડિસ્ટર્બન્સ નહીં. જોઈ જવા વાતાવરણ, માર્કેટ જોવા તમે ખાલી. આટલી પબ્લિક હોય, તમે ગમે ત્યાં જોવો તો આમ ગંધવાળો જેવું બધું ભેગું થઈ જાય, પણ અહીંયા એટલી ચોખ્ખાઈ જોવા મળે છે. Somnath ટ્રસ્ટનો દિલથી આભાર માનીશ કે એમનું મેનેજમેન્ટ એટલે એક નંબરનું.
ગળા પહેરી લેવા.
લો, ગળામાં પહેરી લો.
સમૃદ્ધ, આ સમૃદ્ધિ
પેલી ફરી કરાવ.
સિલેક્ટ કરવું પડે.
નીચે મને આ કિચન સેટ પર જશે.
નાની છો, નાની છો.
પણ આ કેટલાનું ખબર છે તમને? પાંચસો ની નોટ ને ઉપર કિચન સેટ, એટલે લગભગ આઠસો, સાતસો, નવસો રૂપિયાનું હશે કદાચ.
આ નાના નાના આ સમૃદ્ધિ રમે ને એની માટેનું છે, આ તારી માટેનું નથી.
ક્યાં છે સમૃદ્ધિ? ક્યાં છે?
સમૃદ્ધિ આવી રહી.
કાળું છે કૂતરું.
ફેન છે, ફેન લેવો છે તારે? આવા જો આવા આવા જો આવા.
નિશાંક, કેવું જોરદાર છે વસ્તુ. આમ જો, શંખની વસ્તુ બનાવેલી છે
હા હા, આવું અમારા ઘરે લીધેલું,
છે.
તૂટી ગયું ભાઈ, હાથ નીકળી ગયો એનો.
જો મિત્રો, આ છે Somnath દાદાનો રાતનો નજારો. કેવી લાઇટિંગો થઈ રહી છે, ઝગમગે છે આખું મંદિર. આપ જોઈ શકો છો કેવું મસ્ત નજારો છે.
રાત્રિના સાડા નવ થઈ ગયા છે, મસ્ત દર્શન થઈ ગયા છે, માર્કેટ પણ ફરી લીધું છે. હવે ઋષિ શું કરીશું?
હવે પેટ પૂજા હો પેલા તો
પેટ પૂજા કરીશું. શું ખાવાની ઈચ્છા છે આજે?
જોઈએ શું મળે છે અહીંયા Somnath ની અંદર.
ચલો જોઈએ શું ખાઈએ અમે. આવી ગયા છે હોટલ ઓનેસ્ટમાં જમવા માટે. Somnath માં આવ્યા તો વિચાર્યું કે કઈ રિસ્ક નથી લેવું, ઓનેસ્ટ જૂનું ને જાણીતું છે, ત્યાં આવીને જમી લઈએ. શું ખાવાનું તમારે ઓનેસ્ટમાં?
ભાજી પાવ.
સાઉથ ઇન્ડિયન
સાઉથ ઇન્ડિયનમાં શું?
ઢોસા.
ઢોસા. તારે પણ ઢોસા? Okay okay. Dosa Mysore masala. હા, તે કયો મંગાવ્યો છે?
હા હા, મૈસૂર મસાલા, મૈસૂર મસાલા.
હા, મસ્ત છે ને છે.
બપોરે તો દૂધી લીધા હતા હોનેસ્ટા નામે.
ખાલી ઓનેસ્ટનું
કોઈ શાક સારું જ હતું, કઈ નાખી દીધા જેવું નતું.
ભાજી પાવ આવી ગયા છે. હવે ખાઈશું અસલમાં ભાજી પાવ ઓનેસ્ટના સ્પેશિયલ.
ઓનેસ્ટ ના સ્પેશિયલ.
હવે તું ખા ભાઈ ઢોસો. આપણે આગળ ભાજી પાઉં પર કોન્સન્ટ્રેટ.
હા. બોલો.
નિશાંત, ભાજી પાઉં.
હમ.
ચલો, ખાઈ લીધું. હવે અગિયાર વાગી ગયા છે, તો રૂમ પર જઈશું.
હઉ.
ચલો તો રૂમ પર જઈએ, ફ્રેશ થઈ સુઈ જઈએ, પછી પાછા કાલે મળીએ.
તમને વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો. જો યુટ્યુબ યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરો.
અને સબસ્ક્રાઇબ કરો.